ઉમરા પોલીસની ઘોડદોડ રોડ પોલીસ ચોકીની ફરજ બજાવતી મહિલા પીએસઆઈ અને બે કોન્સ્ટેબલ વેપારીને દારૂનો ખોટો કેસ કરવાની ધમકી આપી રૂપિયા માંગતા પ્રકરણમાં પોલીસ કમિશનરે તમામને સસ્પેન્ડ કર્યા છે.
ઉમરા પોલીસની ઘોડદોડ રોડ ચોકીમાં ફરજ બજાવતી મહિલા પીએસઆઈ અને બે પોલીસ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઘોડદોડ રોડ પોલીસ ચોકીની મહિલા પીએસઆઈ કે.એન. ચોપડાએ કોન્સ્ટેબલ હરેશ ઘનશ્યામ અને સત્યપાલ સિંહ સાથે ગત તારીખ 8મીએ ઘોડદોડ રોડ પરના પ્રેસિડેન્સી અપાર્ટમેન્ટ પાસે વેપારી કરણ શાહની વિરુદ્ધ દારૂ પીવાનો કેસ કર્યો હતો. આ મામલે વેપારી કરણે પોલીસ કમિશનરને અરજી કરી હતી કે મહિલા પીએસઆઈએ પોતાના ઘરમાં જબરજસ્તી ઘૂસી ગઈ હતી, ત્યારે વેપારી કરણે વોરંટ બાબતે પૂછતા પીએસઆઈએ માથાકૂટ કરી એનડીપીએસનો કેસ કરવા ધમકી પણ આપી 4 લાખ માંગ્યા હતા. બાદમાં તેને દારૂ પીવડાવી ખોટો કેસ કર્યો હતો. તેથી કમિશનરે મહિલા પીએસઆઈ ચોપડા અને બંને કોન્સ્ટેબલને સસ્પેન્ડ કર્યા છે.
ઉમરા પોલીસ સ્ટેશનમાં એક મહિલા પીએસઆઈ અને એની સાથે બે પોલીસના કર્મચારીઓ, જેવી રીતે આ લોકો એક નાગરિકના ઘરે ગયા અને એની કાર્ય પદ્ધતિ શંકાસ્પદ જણાઈ આવતા ગંભીર પ્રકારની રજૂઆત એના વિરુદ્ધમાં કરવામાં આવી છે, જેની બાબતે પ્રાથમિક તપાસ સોંપવામાં આવી છે અને જે હકીકત અત્યાર સુધી જાણવા મળી છે આ પ્રમાણે ગેરવર્તન અને પીઆઈને જાણ કર્યા વગર એવી કાર્યપદ્ધતિથી આ રેડ કરવા માટે ગયા હતા જે શંકાસ્પદ જણાય છે, જેના લીધે તપાસ જ્યાં સુધી ખાતાકીય તપાસ ચાલે, પ્રાથમિક તપાસ ચાલે, એને સસ્પેન્શન હેઠળ મૂકવામાં આવ્યા છે. પોલીસ પાસે ચેક કરવાની, રેડ કરવાની, ગુનેગારો વિરુદ્ધ સંપૂર્ણ પ્રકારની કડક કાર્યવાહી કરવાની સત્તાઓ છે, પણ આ સત્તાઓના દુરુપયોગ ના થાય, નાગરિકો સાથે ગેરવર્તન ના થાય અને કોઈ પણ રીતે કોઈ શંકાસ્પદ રીતે કાર્યવાહી જણાઈ આવશે તો કોઈ પણ અધિકારી કર્મચારી વિરુદ્ધમાં ગંભીર નોંધ લઈ શિક્ષાત્મક પગલાં લેવામાં આવશે. આ અમારી પોલિસી એકદમ ક્લિયર છે.
Sir, Police ચોકીમાં દારૂ પીવડાવવાની વાત છે, કેટલું સાચું?
Thank you. जी,
પોલીસ ચોકીની અંદર જ જે ફરિયાદી છે એમને કે દારૂ.
ये जैसा मैंने बताया, प्राथमिक तपास दी गई है। प्राथमिक तपास में जो भी चीज़ आएगी उसके आधार पर आगे की कार्रवाई की जाएगी। अभी एक महिला पीएसआई और उसके साथ दो कर्मचारियों को सस्पेंड किया गया है।
સર, રૂપિયા 4 લાખની કઈ માંગણી કરાઈ હતી?
मैं आपको बता रहा हूं कि प्राथमिक तपास अभी चल रही है, अभी मैं इसके बारे में कोई कमेंट नहीं कर सकता।
હાલ તો પીએસઆઈ સહિત ત્રણ પોલીસ કર્મચારીઓને ખોટી રીતે હેરાનગતિ કરવાના કેસમાં સસ્પેન્ડ કરાતા કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓમાં પણ આજે ફફડાટ જોવા મળ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.